માંડવીના ત્રગડી પાસેથી દારૂનો જથ્થો ઝડપાયો કચ્છના માંડવી તાલુકાના ત્રગડી ગામ પાસેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે પશ્ચિમ કચ્છ ભુજે મોટી કાર્યવાહી કરી છે એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ એચ આર જેઠીના સૂચના અનુસાર ટીમે માંડવી તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન દરોડો પાડ્યો હતો સ્ટાફના મુરરાજભાઈ ગઢવી અને લીલાભાઈ દેસાઈને મળેલી બાતમી પરથી ત્રગડી ગામની દક્ષિણ બાજુની સીમ વિસ્તારમાં તપાસ કરવામાં આવી હતી આ દરોડામાં ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની સોળસો બત્રીસ બોટલ કિંમત રૂપિયા સત્તર લાખ ઓગણસી હજાર છસો અને દસ હજાર સાતસો બાવન બિયરના ટીન કિંમત રૂપિયા ત્રેવીસ લાખ પાંસઠ હજાર ચારસો ચાલીસ મળી આવ્યા હતા આ કેસમાં યુવરાજસિંહ વજુભા જાડેજા જીતુભા ઉર્ફે જીત્યો મંગળસિંહ સોડા નિલેશ નવુભા જાડેજા સંજયસિંહ નવુભા જાડેજા મેહુલસિંહ ચંદુભાઈ ઝાલા અને દિવ્યરાજસિંહ સુરેન્દ્રસિંહ ઝાડે